અષાઢી સુદ માસમાં અને હિન્દુ ધર્મના પવિત્ર મહિનો શ્રાવણ માસમાં પહેલા અથવા છેલ્લા સોમવારે મહારાષ્ટ્રીયન સમાજના આરાધ્ય કુલ દૈવત કાનબાઈ માતાનો સૌથી મહત્વનો પર્વ કાનબાઈ માતાજીનો ઉત્સવ પારંપરિક રીતે ધામધૂમથી પર્વની ઉજવણી કરાયો હતો. surat શહેર ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી હોવાથી, ટાઈમનો હાબ હોવાથી ભારતના તમામ રાજ્યોમાંથી રોજીરોટી મેળવવા માટે surat શહેરમાં વસેલા છે. એમાંથી એક મહારાષ્ટ્રીયન, તેમાં ખાસ કરીને ખાનદેશ સમાજ મોટી સંખ્યામાં surat શહેરમાં વર્ષોથી વસવાટ કરતા આવ્યા છે. ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોમાં કાનબાઈ માતાજીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે સુરતના પૂણા વિસ્તારમાં અષાઢી સુદ માસમાં આ હિન્દુ ધર્મના પવિત્ર માસનો શ્રાવણ માસમાં મહારાષ્ટ્રીયન સમાજમાં સૌથી મહત્વનો પર્વ કાનબાઈ માતાજીનું પારંપરિક રીતે ધામધૂમથી આ પર્વની ઉજવણી કરતા હોય છે. આ તહેવારની ઉજવણી આ પ્રકારની હોય છે. શનિવારે સાંજે ત્રીજા પહર સપ્તયાન પૂજન, ભાજી ભાખરીના રોટ હોય છે. તેમજ આખી રાત હાથ ઘંટી પર લોટ દળીને રવિવારે ત્રીજા પહર સંધ્યાના સમયે માતાજીની સ્થાપના કરી તે લોટની પ્રસાદી બનાવી આખા કુટુંબ સાથે મળીને ગ્રહણ કરવામાં આવે છે. આખી રાત ભજન કીર્તન કરી જાગરણ કરે છે. તેમજ સોમવારે સવા પહેરમાં માતાજીની ધામધૂમથી શોભાયાત્રા કરી બીજા પહરે એટલે બપોર સુધીમાં વિસર્જિત કરવામાં આવે છે. આખો ખાનદેશ આ ઉત્સવને ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ભાવિક ભક્તો દર્શનોના લાભ લઈ આનંદ હર્ષ નાચ ગાન કરી માતાજીના આશીર્વાદ લે છે. Bureau report, Hind TV news, Surat.